લે, એક તો ડોશી નહીં ઊંઘવા દેતી તડકાની, લક્ષ્મણભાઈ કરે શું કોમ તું? લે, આ સોયલે બેઠા લક્ષ્મણભાઈ. અને અમારે તો કે હેડા, અમારે 2 કિલોમીટર જેટલું ઘર છે કેટલું, અને આ જંગલ જેવું કેવું કરી નાખ્યું છે અને બગીચા.
એક તો મારા ઓળશા બગીચામાંથી બોકડા ભાઈ નાખીને, ઝાડ ભાઈ નાખીને હમા જ નહીં જપતા. એક તે બાર હાડા હમું બગીચો બનાવ્યો હે અને કોઈ રાખતા જ નહીં. કેટલા ત્રણ ચાર બોકડા ભાઈ નાખ્યા. આ આયા કે?
શું કોમ તું લક્ષ્મણભાઈ?
બેહો બેહો, તમારું કામ હતું. લે, ચમ આટલું મોડું કરીને આયા છો આમ?
કેટલા અમારા ઘર છૂટ્યું તમને ખબર નહીં?
તે પણ ડોશી ઘરે ખાવા નહીં હાલતી કોઈ?
નહીં દાદી, કે મારા પૈસા કમાઈ નહીં આવતો.
તે પણ તમે હાલ આટલે શેટે હેડી ના આયા, એના કરતા તમારે પેલી જૂના જમાના ડબલ ડબલ ઇંગલ વાળી સાયકલ લઈને ના આવો.
નહીં, ડબલ લિંગલ વાળી સાયકલ એ વેચીને ખાઈ ગયા.
લે, એ તમાર ડોશી તમને હાવ કે આવું કરે?
તો તાણી.
મારે તમને એક કોમ આલવું હતું.
શું કોમ કહેજો, કોમની જરૂર જ છે મારે. અલ્યા, એ મુચિયા રૂટલા પર આવ્યો રહ્યો, મને તો નોકરી મળી જાય, ખવાય મળી જાય, હારું હારું.
પેલા દજાકાન હું કીધું જ, પણ એ હેર્યા કે અમારે કોઈ ના પેલું થાય ને કોઈ ના થાય ને, એટલે પછી હું એને ના પાડી દીધી. અમે લે હેર્યા તો પેલા સીધ.
યાર તો ડોશી ખવા આલે, આમાં ચો આલે છે?
હારું, તમારું અહીં રહેવું હે આમ બગીચાની રખવાડી કરવા?
હા, મારે તો બગીચાની રખવાડી કરવા રહેવું જ છે ને.
બહારના આવી જ ચાલશે, પણ કોઈ છોકરા કોઈ આબર ના જોયો. એટલે દડાવાળા પેલો બોકડો ભાઈ ના છે, એક અમેરિકાથી બોકડો કાચનો લાવ્યો હતો ને, ડિસ્પ્લે વાળો રોબોટ બની જાય ને, તે કાલ આઈને ભાઈ નાખ્યો.
અલ્યા, એ સાચું બોલો લક્ષ્મણભાઈ તમે?
હા શેર, ચેવો બોકડે દીધો દડો, તે ભાઈ ગયો, પિસ્ટન બિસ્ટન બધું ભાઈ ગયું.
લે, આ પૈસા વાળા તમે તો થઈ ગયા હો.
એટલે તાણી બોકડા ઈ તો હું નખાવું, પણ ઈ ભાઈ નાખી. હવે દડે રંબા કોઈ પહેવા નહીં દેવાના તમને.
દળ રંબાળા કોઈ નહીં પહેવા દઉં, તમે ફેરથી કાચનો બગડો લાવી દો ને.
ના, ઈ તો હવે વધારે પૈસા ના ભગોય.
તો પેલા બગડા બગડા કેમ બધા પૈસા થાય?
ઈ તો એક વાર ભાગવા પડી, ઈ તો વળી બતાવવા માટે.
હારું હેડો.
હેડો, તમને ઓયડી બતાવવા લઈ જઉં.
પણ ભારો કે હેડો હેડો ચો કરો છો? ઓયડીનો પગાર કેટલો?
પગાર તો મહિનાના 100,000 આલ્યો, હેડો.
અને ખાવાનું?
હવે તમારે તો વળી ખા ઘરે ડોશી ની આલે નહીં વળી. હવે ખાવાનું હું આલે જાય.
માર તો કો હશે, જિંદગીભર હું તો કામ કર્યું હોય પણ આ બધું.
સારું હવે.
અલ્યા, હવે તું દોશી કે બોલ, મુઢા પર પૈસાની થપ્પી સોળું, કોઈ બોલવા જ ના દઉં.
હેડો તાણ, હવે ઓયડી બતાવવા લઈ જઉં.
હાલો.
હેડો. આમ પાહુ જો કોઈ છોકરો કોઈ ચોરી બોરી કરે ને તો તમારા ઉપર આવશે પાહુ બધું.
એટલે કોઈ ચોરી ના કરવા.
હેડો. અને જો કોઈ છોકરે કોઈ ચોરી કહો તો તમારું નામ આવશે. હોય તો પાહુ જેટલી વસ્તુ પડી આ જોઈ લો, તમારે એડી ઉડી રહેવા.
હારું, પોવા છે મન તો.
કમ્પ્લીટ હે ને?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ હોય જોવાની જરૂર.
પાહુ રાતના હોય રહેવું પડશે હો.
રાતના હારું, રાતના રહેવું.
આ કોઈ છોકરો ઝાડ કે બોકડા કોઈ ભાગવા ના જોઈ, અને નહીં તો મહિને મહિને નવા હું મેલી જાય એક બે.
હારું, અને યાર ધોકો મને આલો, મારવા થાય છોકરા.
હા, હું જાઉં.
હારું જો. હવે આવો છોકરો હવે ટોટિયા પોટિયા બધું જુદા ના કરી નાખું તો મારું નોમે મગન નહીં.
એટલે રવિ, તો લક્ષ્મણભાઈ તું જાતે ભાડા તા નક્કી ને?
ઓલા માર કેવું કદી ખોટું પડે જ ને, હું ભાડે જાતે.
એટલે પણ આ તો ભાઈ શું નક્કી તું એને જ ભાડા હતા કે બીજે ભાડા હતા?
લે, એમ ઘર હમું જાતા હતા. ઈર્યા હતા એમ ઘર હમું જાતા હતા લે.
ઘરે હું જતા હતા.
એટલે આ કાલ આપણે પેલું બોકડો ભરી નાખે ને સિમેન્ટ ના, આજે ભરી નાખે.
હા, હેડા.
આજે ભરી નાખે બસ એટલે સહેલો ઊભું તો કરી દઉં.
હેલો છે.
એટલે આપણે પેલા બહુ પેલો ઊભું કરતા તો ઊભો રાખી નથી
હેડ. જલ્દી કરતા તું આય, હું જાઉં બોકડે બેહવા. કાલ તો દડે કરીને ભાઈ શું નાસ્તો આરા લાકડે જ ભાઈ નાખો. આ લાકડો ઓય ઓય ભાજી નાખો.
આ વાંધી ભાગો આજ તો. હા લે.
કાલ વાહે પડ્યા તા.
નાખું છે કાલા ભાઈ ને તો ભાઈ નાખે.
હા કે ભાઈ
કે એ આ શેની વાત કરી ભાગવાની? મને તો લાગે બોકડો ભાગવાની વાત કરી. પેલો કાસમો બોકડો હોય ને જ ભાગ્યો હશે. મને રંગે હાથે પકડાવા દો હોય. હંતે હંતે જવું પડશે.
તો ભાજી નાખો બોકડો, ભાજી નાખો લાકડા કરે.
આજે ભાઈ જ નાખો.
કયો ભાગો એટલે અમે?
અરે ભાઈ નાખે તો અરે ભાગો.
અરે હારો ભાઈ નાખો તાને.
સોળ સોળ બોકડા હા સોળ સોળ હા લા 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 લખું છે લા લખું અમે નહીં, અમે નહીં.
લક્ષ્મણભાઈ નહીં, કાળ છે કાળ.
તમને કે મગન તમે જો કેમ આજે આયા?
હા,
હું આ બગીચાની રખવાલી કરું છું અને તમે એમ કહો કે અરે બોકડો ભાજી નાખો હે?
ના ના ના, અમે નહીં કીધું હો.
ના ના, અમે નતા કહેતા, અમે નથી કહેતા.
અને તમારે હવે આ સોત્ર ઉખાડવા ના હોય ને તો હવે બચવું હોય ને તો 100 100 રૂપિયા આલ દો, નકર સોત્ર ઉખાડી નાખશો તમારા.
હા બા,
એટલે એ આ તો 100 રૂપિયા માંગે.
તારી અલ્યા પૈસા વંચિત ને હાલો હવે.
એટલે હાલ દે ને પેલા મગન આ પેલા ગજા ડોન ને મારતો ને જીવન યાદ કરે હે મારે તો તે.
અલ્યા તારી
એટલે સાચું બોલે આપણે બી શું હાલત થાય જોઈ લેજે.
એટલે પણ પૈસા તો હાલ દો તો પણ
અને હારું હું તો પૈસા નહીં
ભલે હવે પૈસા હાલ દે ને, મારા પડ્યા હી.
તાજુ નહીં હાલ દે કે આપણે જતા રહો ને કે આપણે મારશી હાલ્યા.
હોવે હા હા, વાઠે વાઠે હાલ દો આપણે.
પૈસા કાઢો
ભાડે ના રાખજો જો.
તો હું હરજ રાખ્યું.
હા
ઉડો તમારા ટોટિયા ભાજી નાખું નકર આરા ધોકાથી.
લા લા લા
લા મારા ઓછા તો ઉડી હેડ્યા, સાયકલ લઈને આયા હતા. આ તો એને 100 રૂપિયા 200 રૂપિયા ના લે ને તો એના ટોટિયા ભાજી નાખો. આરો ધંધો હું હારો ગોત્યો, પણ લખમણભાઈ ખબર ના પડી જોઈએ, નકર મારા ટોટિયા ભાઈ નાખશી યાર. ખોટું નોકરીથી નેકા નાખીને કર, થોડાક થોડાક પૈસા પેલા કરીને જીવા.
એટલે આપણા ખોટા પૈસા લઈ ગયા છે આપણા.
ઓવે લે હેડો.
આપણા પૈસા લઈ જાય પણ છોડવાનું તો નહીં જ. હવે આપણે લક્ષ્મણભાઈ કહી દેવું.
હવે કહી દે હેડો. એટલે ઊભો રહે તાણે. આપણે લક્ષ્મણ કહે ને તો આપણે પછી જા. મારા પાસે એક આઈડિયા છે.
પણ પેલા બે રમવા નહીં આવે, દરેક બાબા કહેતા હતા કે અમે એને તો આપણે એને આપણે કહી દે ત્યારથી.
હા એ એટલે એને પહેલથી નહીં કહેવું આપણે,
હા
એમ નહીં કહેવું. અને એને ભાઈ પૈસા તો ઘટાડો, પણ એક આઈડિયા છે.
હા, આપણે લક્ષ્મણ કહી દો અને એને કહો એટલે એ આવશે ને લક્ષ્મણભાઈ એને કાળો ચહેરો જોઈ લે.
હા હવે
અને આપણે હું ફટાફટ લક્ષ્મણભાઈ હાથો તો આટલે જજે.
હું પેલા બે ભાઈને હાથતા આવું.
હા રેન કહી દેજે આવે એટલે.
એ હો
મારી વાત ખોટી પડે ને તો તને વાય નોય ટોડિયા ભાજી નાખ્યો.
મારી વાત ખોટી નહીં પડે, સાચું કહું તો મને.
આ તમે બોકડા તો ભાજી જા, પણ પેલા કાચના બોકડા ના કહેતો ને કે મારી આબરૂ જાય.
એ તો નહીં કહું કોણ, પણ તમે આનું ખાલી ચહેરો જોઈ લેજો અમારા જોડે.
સારું હેડે આની.
તમે આ કરાવો, તમે બતાડો ખાલી.
હેડો હેડો લે તમે યાર, દડે રમવાનું કરીને કેટલું મોડું કર્યું છે. અને પેલો બેહી રહ્યો કણ પેલો રવ્યો.
કોણ? હા ઓછો.
એટલે એ તો અમને ખબર નહીં.
એટલે આપણે તને કીધું જ તું દડે રમવાનું.
હારું, અને દડો બેટ.
સારું હડો હવે.
એટલે હું તમે જો ને, હું દડે બેટ લઈને આવું હો.
હા, જલ્દી આવજે.
એ હો.
દડો આપણે બોકડે બેહો. હા, આ રવલો છે નહીં કણ, આપણા રવલો બધા બે છે.
લે લગભગ હીરે જતા રહ્યા હે. કમ્પ્લીટ તીર નિશાના પર બાજુ છે હવે. કેટલા લખમણભાઈ રવિ બી એકન છે અને હવે આરા બે જ્યાં છે ને એટલે હવે પેલાનો ચહેરો દેખાય કાળો.
તું મને વળી કેમ વાયકન લઈને આવ્યો?
એ તો તમે ઘણી વાર બેહો, તમે બધું બધું ખબર પડી જાય તમે લઈને. એટલે હેડ તમે હંતા સોના માણા તમને બધું ખબર પડી જાય.
એટલે એક તો તાપ લાગે ને તું તાપનો લઈને આવ્યો.
વાહ એટલે બેહો ને તમે ઘણી વાર હંતા. એ એટલે જો પેલા જેડો આપણે જલ્દી જલ્દી હેડો, પેલા એને ચીડે ચીડે જવાનું આપણે, એમ ખબર ના પડી દો.
મને તો લાગે હારે જ રમવા આવી ને.
લે હા, બીજા બે છોકરા આવી. આ બે તો 200 200 ની 1000 રૂપિયા 1000 પડા હસી. બે બે બાકી મારા. હવે મને હાલ હંતાઈ જવા દો. હેડ જલ્દી હેડ લે, તાપ લાગે હે એક તો હોય. મેં તો પડતો કઈ પેલો રવલો ની આખો દાડી ઈવડી અડો દડે રમતા જલ્દી.
એટલે
હા, તાપના એક તો
તાપના ઊંઘવા નહીં દેતા.
જસ હોય ચાણ આવશે પેલો અલ્પેશ હોય. લે ટચિંગ માં આઈ ગયો.
અલા વળી ગયો રીચા સિંહ મારે. પૈસા પૈસા કાઢો.
ઓયથી થોડું હમું દેખાતું હેડો, આપણે હાથેથી હેડો.
અલા તમને મને ખબર હે બોકડા ભાગવા આયા?
અમે બોકડા નહીં ભાગ્યા.
બોકડા નહીં ભાગવા આયા. કઈ બોકડા ભાગવા આયા મને ખબર હે. લે પણ અમે બોકડા લેવા આવ્યા, મને તો પેલા દડે રમવાનું કીધું હે.
તમે ખોટી વેમ પડી.
કોને કીધું દડા રમવાનું?
આ પેલા અલ્પેશ ને.
અલા પેલા અલ્પેશની. અલા યાર તો માર ગાડા છી. તમારે બચવું હોય તો મારે પૈસા આલો.
અમા પાસે.
તારા જેવી છોકરા સાચી વાત નીકળી.
નથી ક્યાં તો અમારા જોડે 200 રૂપિયા લઈ જાય.
ઓ તારી આ ડોહા આજના પૈસા લે હે.
હા,
આમ પગારે ઉપરથી લેવા.
પગાર લો.
હેડ હેડ. હવે આની વાત છે આ ડોહાની.
હવે વાત.
એ ડોહા, છોકરા છોડ, તારા છોડ.
પૈસા આ મારા પાસે પૈસા, મારા પાસે નહીં પૈસા છે લક્ષ્મણભાઈ તમાર.
તમે આમાં આવજો, આમાં ખુલ્લામાં આવો. તમને ખબર પડે.
અરે લક્ષ્મણભાઈ, અમાર પાસે પૈસા લેતો તો આયા.
એકમ બે આવો છોકરો. અને તમે હું 100,000 પગાર આલું મહિને, તમને શરમ નહીં આવતી?
એટલે બોકડા ભાગવા આયા હતા.
શું બોકડા ભાગવા આવ્યા હતા? છોકરા પાસેથી પૈસા લ્યો.
બોકડા ભાગી તો લેવા જ પડે પૈસા નાળી.
અને તમે ખાવાનો ખર્ચો બધું નહીં હાલતો? ખાવા બે ટાઈમ મેલું.
જો મેલો ખાવા બે ટાઈમ તો હું ભાડી નહીં.
તે પણ તમે આજ આવ્યો હોદના ખા ના લો.
અત્યારે આલ્યું હોય તો અત્યારે હું પૂછું.
બપોરાનું ખાઈને આયા ઘરે?
બાપા નહીં ખાઈને આવ્યો, ડોશીએ નહીં આલ્યું ખાવા.
એટલે કમ્પ્લીટ ભીડાના છે ને?
Complete complete.
જતા રહો ડોહામાં, તાર નહીં જોતા તમે ચોકીદાર. અને લાવો પૈસા.
લો લો, આ તારી તમારા પૈસા નહીં જોતા. હું આ બોકડા હાથી કઈ ભાઈ નાખો.
એટલે અમે અમેરિકાથી બોડીગાર્ડ બોલાયો.
ના ના લખમણભાઈ, અમારે કાંથી બોડીગાર્ડ નહીં બોલાવવાની જરૂર.
તો નીકળો હેડો.
હું તો એમાં દેખાવ એમ.
લાવો અમારા
લાવો અમારા પૈસા.
અમા છોકરો માં લ્યો આ તમારા પૈસા.
હા, લાવો હેડો. આ મારા.
મળી ગયા 200 કમ્પ્લીટ.
હા, છે અમન તો કોલે. હા લે, રમવા નહીં જવાનું.
લે લે આ દયા રમવાની હોય વાત કરો. લે તમે દયા રમવાની વાત કરો, શેતર એક તો બચાયા હી. આટલે તમે દયા રમવાની વાત કરો, હમણાં તમારા ટોટિયા ભાઈ નાખો.
અલા પણ લક્ષ્મણભાઈ, રમવા દો કે તમે રમવા નહીં દેતા ને એટલે છોકરા બોકડા ભાઈ નાખી ને કે હમણાં ના ભાગી.
હા
ખાલી રમવા છૂટી આલ દો, એકેની ભાગી ભાગી તો અમારી જમેદારી.
હા હાર તાણી સાચી.
ભાગીને એના બી માર.
એ તો છોકરો તમારે સાચી વાત છે. હેડો હાર તમારે રમવા દે. પણ એટલે અમુક છોકરા શોધવો હોય ને એ ને આમાં જપતો.
એ તો અમારી જવાબદારી નહીં અલ્પેશભાઈ.
ઓહો ઓહો.
હાર તો હું જાઉં, કોઈ કાં રમજો, કોઈ ભાગતા ના હો.
હા.
હા,
આ રોજ ઝાડને પાણી પાશો ને.
રોજ પાછા અમે હો.
હાર હું જાઉં.
અંબા.
હેડો હેડો.
હા, મારું CHEHAR RAJ group aghar હા.